સો નમસ્કાર, કેમ છો? શિક્ષણ એજ કલ્યાણ સંકુલના ફેસબુક લાઈવની અંદર આપ તમામ દર્શક મિત્રોનું બહુ બધું સ્વાગત કરીએ છીએ. આજે પણ ભોજન માટે કોઈ દાતા નથી, સો ખબર નહીં અત્યારે મતલબ દાતાઓની બહુ અછત ચાલી રહી છે, પણ આશા રાખીએ છીએ કે જ્યારે આપણી પાસે કોઈ દાતા નથી હોતા ત્યારે આપણા જે ફેસબુક ફોલોવર જે મિત્રો છે, આપણા જે ચાહક મિત્રો છે, જે આપણા સપોર્ટર મિત્રો છે, એમના સહકારથી આજનો ભોજનનો જે ખર્ચ છે એ નીકળી શકે છે એ અમે આશા રાખીએ છીએ. સો બને ત્યાં સુધી આ વિડીયોને ખૂબ શેર કરજો, બને એટલા લોકો સુધી વિડીયોને પહોંચાડજો. અને અમે ઈચ્છીએ છીએ કે સમગ્ર ગુજરાતના અને ગુજરાત બહાર પણ એ જેટલા બી લોકો આપણા જે આ વિડીયોને ફોલો નથી કરતા, જે નથી જાણતા, એવા લોકો સુધી અમારી વાતચીતને પહોંચાડવા માટે પ્રયત્ન કરજો. સો લગભગ 7:31 થઈ ગઈ છે, એટલે આપણે સીધું શરૂ કરીશું ભોજનનું. અને ધીરે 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 મિત્રો આપણા જોડાઈ રહ્યા છે, એટલે દરેકને અપીલ ખાસ વિડીયોને ખૂબ શેર કરે. સીધા આપણે બાળકો સાથે બી વાતો કરીશું અને ખાસ ચર્ચા કરીશું બધા જ સાથે. સો તમે જે જોઈ રહ્યા છો દ્રશ્યો, અર્જુન પણ છે અમારી સાથે. અર્જુન બતાવી દઈએ. યસ બચુ રોમા, બરાબર છે? તારો વિડીયો બહુ વાયરલ થઈ ગયો. હા, માઇક, અચ્છા માઇક આલવું પડશે, માઇક આલવું પડશે તને?
પણ મારે તો
હા તને બોલ, હા બોલ, શું બોલીશ કે? પેલું ચૂંટણી આવી એના વિશે શું કહીશ? ચૂંટણી આવી એના વિશે શું બોલીશ?
એના વિશે.
હા, દબાઈશ નહીં કશું, દબાવવાનું નહીં, દબાવવાનું નહીં કશું, ખાલી એમને બોલ. આમ પડાક એટલે હું પકડું તું બોલ ખાલી. હેડ, ચૂંટણી આવી છે તો બધા વોટ વોટ ક્યાં આપવાના?
અહીંયા.
વોટ વોટ
હોટ.
ચૂંટણી આવી તને ખબર છે? કઈ આવી ચૂંટણી એ નહીં ખબર એવું? અને લોકો વોટ કઈ આપે છે?
બીજે.
બીજી આપે છે? એ વોટ વેચે છે? શેમાં વેચી નાખે છે લોકો વોટ?
હે?
લોકો વોટ શેના જોઈને આપે છે?
નહીં ખબર.
નહીં ખબર? પેલું નથી કહેતો તું, પેલું દવા દારૂ શું બોલતો હતું?
તારું ચમણ.
ચવાણું. હા, દારૂ ચવાણું વાલે વોટ આલી દેશે ને બધા. પણ આપવો જોઈએ કે એવો અપાય વોટ? ના અપાય. સો આ છે અમારો અર્જુન, બન્યા રહેજો વિડીયોની અંદર. અમારો પેલાને પૂછી લઈએ. આ ભાઈ છે અમારો જે રોજ નહાતો નહીં, આજે નયો નહીં. કેટલા વાગે?
નયો બાપુ.
બપોરે 3 વાગે.
ના બાપુ, આજે 1 વાગે કદાચ.
તો બપોરે 1 વાગે, એટલે હવા મુહૂર્ત નહીં હોતું નાવાનું. આ ગુજરાત આખું હવાર ઉઠીને એ જ પ્રશ્ન પૂછે છે મને કે તમે સંસ્કારના, તમે સંસ્કાર કેમ નહીં આપતા?
બતાવ.
તમે કે હવામાં કેમ નહીં આવતો? હમ સ્કૂલ કેટલા વાગે ગયો હતો આજ?
7 વાગે.
7 વાગે, નયા વગર.
એટલે કંઈ સમજાવો લે આપણે. ચાલુ કર લે ભાઈ, જમવાનું ચાલુ કરો. So thank you so much. લગભગ ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, ખબર નહીં કેટલા જોડાઈ રહ્યા છે, કારણ કે અત્યારે આંકડો નથી દેખાયો, પણ આંકડો આપણે જોઈ લઈએ. ચલો, 300થી પણ વધારે મિત્રો જોડાઈ ચૂક્યા છે. એટલે દરેકને અપીલ કરીએ છીએ કે વિડીયોને ખૂબ શેર કરતા રહે. સપન આવી ગયો છે. સપન આવી ગયો તું?
હા.
ક્યાં ગયો હતો તું?
ઘરે.
ઘરે ગયો હતો? કેમ ઘરે ગયો હતો?
કાનમાં દુખાતું હતું એટલે.
કાનમાં દુખાતું હતું? મટી ગયો?
હા.
લોટિયા તું આવી ગયો?
હાઉ.
બોલો રોહિત, મજા?
બોલો. હવ.
સો આજે મેનુ પણ બતાવી દઈએ. ચલો મેનુ બતાવજો પહેલાં. આજનું જે મેનુ છે, આજે ભોજન માટે કોઈ દાતા નથી, તો મેનુ તમે જોઈ શકો છો. સરસ મજાની રોટલી છે, સાથે જ મસ્ત મજાનું સેવ ટામેટાનું શાક છે. વાહ, સરસ મજાનું સેવ ટામેટાનું શાક છે, જોરદાર બનાવવામાં આવે છે. રાઈસ સાથે જ મસ્ત મજાની દાળ છે. તો દાળ ભાત રોટલી શાક ફૂલ ડીશ છે. મેનુમાં દાતા હોય કે ના હોય, પણ મેનુ અમારું ફિક્સ હોય છે કે દરેકને ફૂલ ડીશ આપવી. સાંજે જમવાનું અમારું સારામાં સારું રાખવાનો પ્રયત્ન કરે. મોસમ આવી ગયો છે, મોસમ જોડાઈ ગયો છે અમારી સાથે. યસ મોસમ,
બોલો.
તબિયત પાણી કેવા છે તમારા?
સારું.
કેટલા સારા?
બહુ.
બહુ સારા. બધાને કહી દે વિડીયોને શેર કરી દો
વિડીયોને શેર કરજો તમે.
અને કે મારો કાલે મસ્ત મજાનો વિડીયો આવવાનો છે.
કાલે બધાને મારો વિડીયો મસ્ત આવવાનો છે.
આવવાનો છે?
આવવાનો છે.
આવવાનો વિડીયો તારે આવશે તો ઉતારીશ વિડીયો. ઓકે ભાઈ, આવતીકાલે મસ્ત મજાનો મોસમ વિડીયો ઉતારશે, એટલે બન્યા રહેજો. મીરા પણ સાથે પણ વાતો કરીશું. અને આજે ખાસ અમારી પાસે ભોજનના કોઈ દાતા નથી, તો દરેકને અપીલ કરીએ છીએ કે આજે ભોજન માટે ખાસ યોગદાન આપે. આજે દરેક વ્યક્તિઓ જે બી વિડીયોની અંદર જોડાયા છે, દરેકને ખાસ અપીલ કે વિડીયોને ખૂબ શેર કરે. અને આજે ભોજન માટે કોઈ દાતા નથી, તો આશા રાખીએ છીએ કે દરેક વ્યક્તિઓ આજે ઓછામાં ઓછા 100-100 રૂપિયાનો સહકાર આપે આ તમામ બાળકોને ભોજન માટે. સો મીરા પણ આવી ગઈ છે, મીરા સાથે બી વાતો કરીશું. યસ મીરા, બોલો તમારા વિશે. ચલો,
તો શું બાપુ માટે ચૂંટણી આવી રહી છે, તો જો પણ મિત્રો
ચૂંટણી હમણાં છોડ, ચૂંટણીની વાતો ના કરીશ, આજે ભોજનની વાત કર.
તારા વિશે.
હા જાઓ, તમે બે વાતો કરો, જાઓ તમે બે ડિબેટ કરો, જાઓ. જો બચુ રમાને બે ડિબેટ કરશે હવે સરસ મજાની. બોલો બચુ રમા, પ્રશ્ન પૂછો.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મીરા અંદેમાતરમ. નમસ્કાર મિત્રો, મારું નામ છે અર્જુન અંદેમાતરમ. તો આજે
તમારા બેમાં હોશિયાર કોણ છે? તમારા બેમાં હોશિયાર કોણ? બચુ રમા કોણ હોશિયાર છે? એ હોશિયાર? તું હોશિયાર નહીં?
હા,
તો ભાઈ બોલ ને, તો એને કહેના કે તું હોશિયાર નહીં હું હોશિયાર છું, કહી દે. કહી દે ને મીરાને કે તારા કરતા વધારે હોશિયાર છું, કહી દે.
તારા કરતા મેં હોશિયાર.
કોણ હોશિયાર છે?
કઈ રીતે સાબિત કરો? હેડો.
એ હોશિયાર નહીં, કેમ કે એને ટીચર એકડા લખવા આપે ને તો એની જગ્યાએ કલર પૂરવાનું ચાલુ કરે, એવું કરે.
હા, હે ને પછી રોમા, હે લખું છું તું?
લખું. ના લખું. હા હા.
સાચું? શું લખો છું?
એકડા
1 થી 10 લગીન બોલ. હેડ, માઈક આલે, માઈક આલજો. 1 થી 10 લગીન બોલ, જલ્દી હેડ.
નહીં આવડતા.
નહીં આવડતા? લે, 1 થી 10 લગીન નહીં આવડતું તને? કલર પૂરતા આવડે? કલર પૂરતા પાક્કા આવડે?
હા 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 હા.
કમ્પ્લીટ ગેરંટી? સારું, તો મીરા ના લે માઈક. યસ મીરા, બોલો.
હું એકડા બોલીને બતાવું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
કવિતા બોલ, કવિતા કઈ આવડે તને?
કવિતા
હા,
જો વાર્તા. કવિતા એક કાગડો હતો, તે એ આકાશમાં ઉડતો હતો, તો એને ઉડતા ઉડતા તરસ લાગી, તો એ પાણીની શોધ કરતો હતો.
વાર્તા આવડે? વાર્તા? હા,
તો પછી એને એક જંગલ દેખાયું. એ જંગલના ઝાડ ઉપર ઊભો બેઠો. પછી એ ઝાડ ઉપર બેસીને પાણીની શોધ કરતો હતો. ત્યાં એને એક માટલું દેખાયું, એમાં પાણી તો જીરીક જ હતું. પછી એ પાણીમાં ચાંચ નાખી, પણ એની ચાંચ તો ના પોકી. પછી એને ઘણી શોધ કરી, પછી એને એક પથરા માર્યા. એ પથરા એ પાણીના કુંડાની અંદર નાખ્યા. તે પછી એ કુંડાની અંદર પથરા નાખ્યા તો પછી પાણી તો બહુ ઊંચું આવી ગયું. પછી કાગડાએ ચાંચ નાખી તો પછી છેક ચાંચ પકી ગઈ. પછી એ પાણી પીને ઉડી ગયો.
વાહ. તું રમા, તું વાર્તા બોલ હેડ મસ્ત.
કઈ
કોઈ બી વાર્તા બોલ મસ્ત.
વાર્તા રે વાર્તા કેવું?
હા બોલ.
વાર્તા રે વાર્તા, બાબુ ઢોર ચારતા,
છોકરા
છોકરા સમજાવતા. એક છોકરો રીસાણો, કોઠી પાછળ સંતાણો, કોઠી પડી આડી, છોકરાએ પાડી બૂમ, અર અર માડી.
ખોટી બૂમ. વાહ, આવડી ગઈ. હેડ, સરસ સરસ. Yes, so thank you so much. અમારા મીરા અને અર્જુનનો આભાર માનીએ છીએ. હવે મીરા અને અર્જુન જમવા જશે ત્યાં સુધી આપણે ગર્લ્સ સાથે વાતો કરીશું. સો બન્યા રહેજો વિડીયોની અંદર. અને હવે ગર્લ્સ ડિપાર્ટમેન્ટની અંદર પણ અમારા રોમ ગોડાસ બે બે એક સાથે ઊભા છે. એમાંથી એક રોમ ગોડુસ ખસી ગયું છે, સો બીજું રોમ ગોડુસ ઊભું છે અત્યારે. જે રોમ ગોડો હોય એ બોલે. તો રોમ ગોડો છું તું? યસ, અમારે રોમ ગોડા આપી. રોમ ગોડા પકડો.
શું?
તું રોમ ગોડો છું કે તું
ના ભાઈ, પણ તમે મને આલે તમે
શું શાહરુખ ખાન જેવું શું કા કરો?
કયું શાહરુખ ખાન જેવું કરું?
કેટલા રોમ ગોડા?
આલે.
બોલ બોલ. હા બોલ. અર્જુન પકડ, માઈક પકડાય, વાત કરાય, બોલ, વાત કરાય.
બહુ ખા બાબા.
મુસ્કાની રીતે વાત કરાય, મુસ્કાની રીતે.
નહીં.
પેલા ભાતાલ ભાતાલ પેલા.
बोलो बाबा,
खाना क्या खाने में क्या क्या है?
एकदम बढ़िया खाना। देखो, मसाले वाली गर्मा गर्म दाल है और चावल है। आपको सेव टमाटर की सब्जी भाती कि नहीं भाती है?
पसंद नहीं, थोड़ी भी नहीं।
थोड़ी भी नहीं, थोड़ी भी नहीं, थोड़ी भी नहीं, ना,
थोड़ी भी नहीं?
मैंने बचपन में
किसी ने बोला था उसके अपोजिट कि आपको बहुत पसंद है,
नहीं नहीं, बिल्कुल
वो मीनाक्षी थी, तो मैंने बोला बापू को
तो आपके प्रिय रामगौड़ ने बोला कि नहीं, मेरे पापा को नहीं पसंद है।
फेंको,
तो मैंने बोला चलो अच्छी बात है, रामगौड़ को इतना तो पता है कि पापा को क्या पसंद है कि नहीं।
ઓય મેં કીધેલું હો, આ તો કીધું.
और गर्मा गर्म रोटियां हैं, जिसको खाना है वो आ सकता है। वैसे आज कोई जाता है कि नहीं है?
કોઈ દાતા નહીં.
कोई जाता नहीं है। तो लोगों से ये विनती, दर्शक लोगों से विनती है कि प्लीज़ भोजन सहकार दीजिए। क्यों? It's not भोजन सहकार, सब चीज़ का सहकार दीजिए। और रामगौड़ा तुम भी कुछ बोल दो, हम थोड़ा दाल दे दें। बोलो बोलो। तुझ
રામ કઈ નામ
अरे हेमांगी नहीं बोल दो बस, तुम रामगौड़ा नहीं हो।
બોલું
બાપુ લો.
બોલો.
पापा के बारे में कुछ बोल दो।
હા, તે મારા વિશે બોલ.
देखो
બહુ
ચાલ, આ બોલશે.
बोल,
બધું જાણે છે તું બાપુ.
ચાલ, મારા વિશે બોલ.
હા બાપુ,
હા, મારા વિશે બોલ.
टॉपिक्स हमसे लो, हमसे टॉपिक लो।
હા, ચાલો, મારા વિશે બોલ.
હા
બાપુ વિશે બોલ દે કશું.
મારા વિશે બોલ.
મારા બાપુ ને આખી દુનિયા બેસ્ટ બાપુ, પપ્પા. હા મારા પપ્પા છે. બસ પૂરું બીજું
આટલું જ પતી ગયું.
આમ તો કહેતી બાપુ વિશે લખવાનું કે બોલવાનું કે તો કેટલું બધું બોલી દઉં.
હા, લખવા તો.
લખવાનું લખી દો પણ બધા.
ના ના, થોડુંક તો બોલવાનું છે.
સો હવે આગળ જઈશું.
બાપુ તમારું માન.
આગળ તો બે નમૂના ઉભો છે, આગળ તો.
સો બને રહેજો વિડીયોની અંદર.
એક જેવા પાછા નયા વગરના.
મસ્ત મજાનું ભોજન અત્યારે ચાલી રહ્યું છે અને બધા જ મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે. સો આજે ભોજન માટે કોઈ દાતા નથી, તો અમે આશા રાખીએ છીએ કે દરેક વ્યક્તિઓ આજે ભોજન માટે ખૂબ બને એટલો સહકાર આપે. અને ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો, સરસ મજાના બાળકો ધીરે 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 ભોજન લઈ રહ્યા છે. બધા જ બાળકો શાંતિથી લાઇનમાં બેસીને મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે. So thank you so much. દરેક વ્યક્તિઓને અમે આભાર માનીએ છીએ કે તમારા સાથ અને સહકારથી આ બધી જ પ્રવૃત્તિ ચાલી રહી છે અને અમે આશા રાખીએ છીએ કે તમારો પ્રેમ, તમારો સહકાર અમને મળતો રહે. So thank you so much. જેટલા બી મિત્રો અમારા લાઈવની અંદર જોડાયા છે એ દરેક વ્યક્તિઓનો અમે આભાર માનીએ છીએ. અને આજે અમારી પાસે ભોજનના કોઈ દાતા નથી, તો ચોક્કસથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અચૂક સહકાર આપજો.
બાળકો સાથે વાતો પણ કરીશું, બાળકો સાથે વાતો પણ કરીશું. એટલે ઈશા જો લઈને જાય હેડ. અમારા બચુરામાને મોકલીએ છીએ ઈશા સાથે વાત કરવા.
હેલો ઈશા, ખાવામાં શું હે?
હા, બોલો. સેવ ટમેટાનું શાક, રોટલી અને દાળ ભાત.
તું તમે કઈ ના?
નવસારીના.
નવસારી.
હા.
અને મારું નામ ખબર?
હા.
બોલો.
અર્જુન વંદે માતરમ.
હા, અને તમને અહીં ગમે?
હા, એ ગમે ને. તને ગમે છે?
હા.
તું કઈ નો છે?
પેટલા જ.
એટલા જ જમી લીધું તે?
ના.
બાકી છે?
હા, બાકી જ છે.
હા, બોલ બીજું.
ઈશા, એ વિડીયો આવી હે.
હા. જોઈ તે?
હા, મસ્ત.
કેવી છે? મસ્ત છે. તારે શીખવું છે ને આવું બોલતા? તો બોલસ ને?
હા હા
ધીમે ધીમે કોશિશ કરજે, તમારે જેવું બોલીશ. પછી આપણે લડવાનું છે ને આગળ, હે ને?
હા હા હા
જે ખોટું કરે એમની જોડે લડવાનું છે ને?
હા.
હા, બોલ પછી બીજું.
બીજું
આદિ પૂછ.
પેલી યાસિકા જો વાત, યાસિકા યાસિકા જો વાત કરવા.
પકડ.
તમારે બારે में બતાવો.
क्या बताऊँ,
तो बताना पड़ेगा.
क्या बताऊँ,
बताओ, आपके बारे में बताओ.
क्या बताऊँ मेरे बारे में। मुझे संकुल में आके बहुत ही अच्छा लगा। कितना इतना जोर से बोल रही हूँ ना। <laughs> હમણાં છે બાપુને. મને આ સંકુલમાં બહુ સારું લાગ્યું. અહીંથી મને જવાનું કદી મન નહીં થતું. હું થોડા દિવસો પહેલાં ઘેર ગઈ હતી, મને તો આવું લાગ્યું કે ઘેર મને આવું જ ના જોઈતું હતું, અહીં જ રહેવું જોઈએ, નહીં જવું ઘેર, આવું લાગ્યું મને. બસ આટલું જ કેવું છે, બીજું કશું નહીં.
काव्या, काव्या पकड़. आपके बारे में
मेरा नाम काव्या वंदे मातरम है। सर, मुझे इधर संकुल में आके इधर से जाने का मन नहीं होता घर पे। मुझे ये संकुल बहुत पसंद है। મને આ સંકુલમાં બહુ ગમે છે.
ये ना बोलतो.
નવમા ધોરણમાં અભ્યાસ કરું છું. બસ આટલું.
બાપુ વિશે બોલો. બોલ ને.
જાડી નાખ, જાડી, જાડી નાખ,
બોલ.
જાડી નાખ.
આને
હમ
તને કેમ?
જાડી જાડી, મોટી જાડી. બોલો, તારા વિશે બોલ જલ્દી, હેડો.
મારું નામ સુરેખા વંદે માતરમ. હું ઘોઘંબાથી આવી છું, જિલ્લો પંચમહાલ. હું કોલેજમાં અભ્યાસ કરું છું.
અહીંયા કઈ.
બોલો. બતાવ.
જીનલ આવો, જીનલ, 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 જીનલ બોલ, જીનલ, તારા વિશે.
મારું નામ જીનલ વંદે માતરમ છે.
જોર સે બોલો.
મારું નામ જીનલ વંદે માતરમ છે. હું ટોલથી આવી છું અને તાલુકો તારાપુર, જિલ્લો આણંદ અને હું નવમામાં અભ્યાસ કરું છું.
ઊંચું બોલો. અને આગળ આગળ કઈ? આગળ તો કઈ હશે ને? બતાવ.
સો નમસ્કાર, હોપફુલી બધા મજામાં છે અને ઘણા લોકો કમ્પ્લેન કરે છે અવાજનો કોઈ ઇશ્યુ આવી રહ્યો છે, પણ લગભગ અવાજ ઓકે છે. બાળકો ધીમે ધીમે વાત કરતા હોય તો બની શકે. એક ફોન આવી રહ્યો છે, ચોક્કસ આપણે વાતચીત કરીશું. હાજી નમસ્કાર.
હલો, નમસ્કાર મહિપતસિંહ, કેમ છો?
હાજી, બસ એકદમ મજામાં છું. બોલો બોલો.
મહિપતસિંહ સાહેબ, આપણે મારે પેલી મિશ્રી જોડે વાત કરવી છે, તો હું જ્યારે ફોન કરું ત્યારે એક બીજો નંબર છે, કાપી નાખે, કોઈ જવાબ નથી આપતો.
મિશ્રી, મિશ્રી સાથે વાત કરાવો. મિશ્રી સાથે. મિશ્રી કઈ ગઈ? મિશ્રી, મિશ્રી, જલ્દી આય, જલ્દી ફોન છે લે.
ચાલુ રાખજો, તમને મિસ્ત્રી સાથે વાત કરાવું. સો જેટલા બી મિત્રો વિડીયો જોઈ રહ્યા છે દરેકનો બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much કે તમારા સાથ અને સહકારથી આ તમામ પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ. અને આજે ખાસ અમારી પાસે ભોજનના કોઈ પણ દાતા નથી, તો અમે આશા રાખીએ છીએ કે તમારા તરફથી ચોક્કસ અમને સહકાર પ્રાપ્ત થાય. So thank you so much. થોડી વાતો પણ કરીશું આપણે. યસ વંશ,
હા.
જમવાનું કેવું છે?
સારું.
કેટલું સારું?
બહુ.
બહુ સારું છે જમવાનું, બહુ સારું છે. લોટિયા વાત કરીશ સર? લે કશું સીધા દબાઈ
શું કર?
જાઓ, વાતો કરો.
જમવામાં કેવું છે?
સારું.
જમવામાં કેવું?
સારું.
શું છે?
દાળ ભાત, સેવ ટમેટાનું શાક અને રોટલી.
ટીકા શું?
બોલ બોલ.
તું બોલ, તું સારો શું?
મોટો અવાજ રાખ,
સારું.
સારું.
હવ.
ઓમ લઈને વાત કરો, મોઢા રાખીને વાત કરે. તારા તું જા બોલું તારું
કેવું જમવાનું કેવું?
સારું.
ખાવામાં શું શું છે?
રોટલી ને સેવની શાક, દાળ ભાત, દાળ ભાત.
કેવું?
સારું.
જમવામાં શું છે?
દાળ ભાત, સેવનું શાક અને રોટલી.
સારું છે?
સારું.
પણ થોડું મોટું બોલ.
સારું.
જમવામાં કેવું?
દાળ ભાત, સેવ અને રોટલી.
સેવ છે?
કેવું?
સારું.
દાળ ભાત, રોટલી, શાક.
આજે આપણે તુષારનો વાત કરીશું. કેવું?
મજામાં.
ચેક લઈ જા. સો નમસ્કાર, આશા રાખીએ છીએ થોડો ઝૂમ કરી દેજે એકદમ. છોકરાઓને થોડું શીખવાડી રહીએ છીએ કે કેવી રીતે લાઈવ કરવાનું છે, કેવી રીતે મેનેજ કરવાનું છે. અને અત્યારે જે આજે અમારી પાસે ભોજનના જ્યારે દાતા નથી ત્યારે જે મિત્રો યોગદાન આપી રહ્યા છે એમના નામો આપણે થોડા લઈ લઈએ. અત્યાર સુધી આપણી પાસે 100 રૂપિયા સુભાષભાઈ ભંડારી તરફથી અત્યારે આપણને ગૂગલ પેમાં પ્રાપ્ત થયા છે, એમનો બહુ બધો આભાર માનીએ છીએ. રણજીતભાઈ તરફથી 1000 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. રણજીતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર છે. 200 રૂપિયા આપ્યા છે મહેન્દ્રભાઈ પઢિયાર. મહેન્દ્રભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. Kuldipsinh Gohil તરફથી પણ 50 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે.
ઇન્દ્રેશ નોડે તરફથી પણ 101 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. પ્રિતેશ પ્રજાપતિ તરફથી પણ 100 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. વસંત વાઘેલા તરફથી પણ 100 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. ઘનશ્યામભાઈ તરફથી પણ 201 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. સો જે જે મિત્રો યોગદાન આપી રહ્યા છે એમને આશા રાખીએ છીએ કે આજે ચોક્કસથી તમે સહયોગ કરશો. સાથે જ મહેશ સોલંકી તરફથી પણ 111 રૂપિયાનો સહયોગ આવ્યો છે. તો મિત્રો ચોક્કસથી Phone pe, Google pay અને Paytm ના માધ્યમથી આપ યોગદાન આપતા રહેજો. યોગદાન આપવા માટે તમને સ્ક્રીન ઉપર નંબર અમને બતાવી દઈએ, તમને સ્ક્રીન ઉપર નંબર બતાવી દઈએ. ચોક્કસથી તમે આ નંબર પર યોગદાન આપી શકો છો. નંબર તમે જોઈ રહ્યા છો 8768888088, 8768888088 પર સહયોગ આપી શકો છો. બેંક એકાઉન્ટ નંબર પર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે, સાથે જ સ્કેનર પણ દેખાઈ રહ્યું છે. તો તમે સહયોગ કરશો તો સ્કેનરનો તમે સ્ક્રીનશોટ પાડી લેશો તો તમે સીધું યોગદાન સ્કેનરની અંદર પણ આપી શકો છો. તો અચૂકથી સહયોગ આપજો. સાથે જ તમે સ્ક્રીન ઉપર આજના જ્યારે ભોજનના કોઈ દાતા નથી તો તમને Phone pe, Google pay અને Paytm નંબર દેખાઈ રહ્યો છે. અચૂકથી આ નંબર પર યોગદાન આપજો. સાથે જ બીજા નવા દાતાના નામ પણ લઈ લઈએ આપણે જે યોગદાન આવ્યા છે. અત્યારે જે યોગદાન નવું આવ્યું છે એ મેહુલ પંચાલ તરફથી આવ્યું છે. 200 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. મેહુલભાઈ, તમારો બહુ બધો આભાર. સાથે જ જે બીજા નવા દાતાઓ આવવાના છે એ દરેક વ્યક્તિઓને અમે અપીલ કરીએ છીએ કે અચૂકથી સહકાર આપતા રહેશો. અમારો બચુરામાં બી કહી રહ્યો છે સહકાર આપજો. કહી દે બચુરામાં,
સંસ્કાર આપજો.
શેનો સહકાર આપજો?
ભોજન.
ભોજનમાં. હા, તો બચુરોમાં ભોજનની અપીલ કરી રહ્યો છે. આ છે આપણું શિક્ષણ એજ કલ્યાણ સંકુલ. તમને સંકુલ બતાવી દઈએ. આખી સંકુલ તમે જોઈ રહ્યા છો, જ્યાં 642 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ બધી જ બસો છે એ બાળકોને લાવવા લઈ જવા માટેની વ્યવસ્થા છે. અને અત્યારે જે સાંજનો સમય છે એ ભોજનનો છે, રાત્રિનો ભોજનનો. તો જે જે મિત્રો યોગદાન આપી રહ્યા છે એ દરેકનો અમે બહુ બધો આભાર માનીએ છીએ. So thank you so much. આજે ભોજન માટે કોઈ દાતા નથી તો અચૂકથી સહકાર આપજો એવી અમે આશા રાખીએ છીએ. સો thank you. બીજા પણ દાતા નામ આવ્યા છે, દાતાના નામ પણ આપણે લઈ લઈએ. રંજીતભાઈ ખાંટ તરફથી પણ 21 રૂપિયાનો સહયોગ આવ્યો છે. મેહુલ પંચાલ ફરીવાર 301 રૂપિયા યોગદાન આપ્યું છે, એમનો બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much મેહુલભાઈ. અને બસ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો. ધન્યવાદ. વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળશું આવતીકાલે. તમામને મારી શુભરાત્રિ. Good night.